રાજપારડી મુખ્ય બજારમાં રેતી ભરેલા હાઈવા ટ્રકે અગિયાર વર્ષીય બાળકને અડફેટમાં લેતા આ બાળકનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં દિવસે ને દિવસે વધતા જતા અકસ્માતોને લઈને તાલુકાની જનતામાં રોષ ફેલાયેલો છે. આ અકસ્માતોમાં ઘણા અકસ્માતો જીવલેણ બનતા હોય, અકસ્માતોમાં મોંઘી માનવ જિંદગીઓ નંદવાતી હોય છે. તાલુકામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને રાજ્ય ધોરીમાર્ગ સહિત અન્ય ગ્રામ્ય માર્ગો પર અકસ્માતો વધી રહ્યા હોય, તાલુકાના તમામ માર્ગોને અકસ્માત ઝોન ગણીએ તો પણ ખોટું નથી. અકસ્માતોની વણથંભી પરંપરા યથાવત રહેતી હોય તેમ તાલુકાના મહત્વના વેપારી મથક રાજપારડી ખાતે મુખ્ય બજારમાં ભાલોદ તરફના માર્ગ પર એક રેતી ભરેલ હાઈવા ટ્રકે એક અગિયાર વર્ષીય બાળકને અડફેટમાં લેતા આ બાળકનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું. મળતી માહિતી મુજબ રાજપારડીના ક્રિશ પરમાર નામના કિશોરનું આ અકસ્માતમાં મોત થયું હતું. અકસ્માત બાદ રાજપારડીના સ્થાનિક લોકો રોષે ભરાયા હતા અને છાશવારે અકસ્માતો સર્જતા આવા વાહનો પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ લખાય છે ત્યાં સુધી હજી સુધી કોઈ ઘટના બાબતે પોલીસ ફરિયાદની કોઈ સત્તાવાર વિગતો મળી શકી નથી, પરંતુ આ જીવલેણ અકસ્માતે એક આશાસ્પદ ભૂલકાનો ભોગ લીધો છે તે એક કરુણ વાસ્તવિકતા સામે આવી છે. ઉલ્લેખનીય છે કે રાજપારડીના મુખ્ય બજારમાંથી પસાર થતા રેતી વાહક વાહનોથી ટ્રાફિક તેમજ ધૂળ ઉડવી જેવી સમસ્યાઓ ઉદ્ભવે છે અને આવા વાહનોથી જીવલેણ અકસ્માતો પણ થાય છે. છાશવારે અકસ્માતો સર્જતા આવા બેફામ દોડતા વાહનોને અંકુશમાં લેવા તંત્ર આગળ આવે તેવી લોકમાંગ ઉઠી છે.